ઇકો, ઇકો ને ઇકો, લોન થાય એવી ઇકો ગાડી, સ્થળ પર લોનની પણ સુવિધા, એકદમ સાચવેલી ઘર ઘરાવ ઇકો ગાડી મિત્રો તમારે લેવાની ઈચ્છા હોય તો આજે અમારી ચેનલ ઉપર એવી જ એક ઇકો ગાડીની જાહેરાત આવી છે, જે મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં એકદમ સાચવેલીને ઘર ઘરાવ ઇકો ગાડી છે. ગાડીમાં મિત્રો લોન પણ થઈ જશે, સ્થળ પર લોનની પણ સુવિધા અવેલેબલ છે. ઇકો ગાડી લોનથી પણ મળી જશે. ગાડી વિશે પૂરી માહિતી આગળ જોઈએ. પહેલાં મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. ઘરઘરાવ ઇકો ગાડી છે અને ફૂલ એસેસરી સાથે આ ઇકો ગાડી તમને જોવા મળશે. એ એકદમ મિત્રો દિલથી બનાવેલી અને એકદમ સાચવેલી ઇકો ગાડી છે. ગાડી GJ 16ના પાર્સિંગમાં ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો 2015નું મોડલ છે. ગાડીના ઓનર 2, એટલે કે સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળી જવાની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રીવાળી આ ઇકો ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીના ટાયરની વાત કરીએ તો બધા ટાયર મિત્રો તમને નવા જોવા મળશે. ચારે ચાર ટાયર નવા છે અને સીટ કવરની વાત કરીએ તો એકદમ મિત્રો દિલથી બનાવેલા સીટ કવર છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનના સીટ કવર તમને અંદર જોવા મળી જવાના છે અને દિલથી બનાવેલા સીટ કવર પણ તમને જોવા મળશે. ગાડીના એન્જિનની વાત કરીએ તો મિત્રો એકદમ સાયલેન્ટ એન્જિન અને કંપની કન્ડિશન જેવું પેટી પેક એન્જિન તમને જોવા મળી જવાનું છે. આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને સાઉન્ડ સિસ્ટમ મિત્રો વૂફરવાળું સાઉન્ડ સિસ્ટમ તમને આ ગાડીમાં જોવા મળશે. ફૂલ એસેસરી કરાવેલી છે, દિલથી બનાવેલી છે અને એકદમ સાચવેલી ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને ઘરઘરાવ લોનવાળી ઇકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ઇકો ગાડી લઈ શકે. આ ઇકો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 2,85,000 રૂપિયાની અંદર આ ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2015નું મોડલ, સેકન્ડ ઓનર ઇકો ગાડી, 5 સીટર એસી સીએનજી એન્ટ્રીવાળી ગાડી ફક્ત અને ફક્ત 2,85,000માં આ ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી મિત્રો તમને સાવરકુંડલાની અંદર જોવા મળી જવાની છે. અને મિત્રો, તમારે ગાડીમાં લોન કરાવી તો સ્થળ પર લોનની પણ સુવિધા છે. આ ઇકો ગાડી લોનથી પણ મળી જશે. ઇકો ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ડાયરેક્ટ તમે ગાડી માલિક સાથે વાત કરી ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.